ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે કઈ રીતે વરસાદ. સૌથી પહેલા આજની વાત કરીએ. આજે પહેલાથી જ આગાહી આપવામાં આવી હતી. કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આ એ વિસ્તારો હતા કે જ્યાં હળવા વરસાદની અથવા તો વરસાદ પડવાની શક્યતાઓ વર્તાઈ રહી છે અને એ વિસ્તારોમાં આજે વરસાદ નથી વરસ્યો. પણ જે વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, ભારેથી અતિભારે વરસાદ જ્યાં પડ્યો છે એની જો વાત કરીએ તો દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, આ એ વિસ્તારો છે કે જ્યાં ગઈકાલથી જ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતની પણ આપણે વાત કરીશું. હું મારી ટીમને કહીશ કે આ વિડીયોને વધુ પ્લે કરે, જેનાથી આગળની આગળનો આઈડિયા પણ આપણે આપણા દર્શકોને આપી શકીએ. તો દક્ષિણ ગુજરાતમાં પણ આપ જોઈ શકો છો, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ પણ એ વિસ્તારો હતા કે જ્યાં ભારે વરસાદ છેલ્લા બે દિવસથી પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવનની સાથે વરસાદ વરસ્યો. વાત કરીશું આવતીકાલની, સત્યાવીસ તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થશે એ પણ જોઈશું. તો સત્યાવીસ તારીખે આપ જોઈ શકો છો કે અડધા ઉપરનું ગુજરાત એવું છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને સાથે જ પચાસથી સાહીઠ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. વાત કરીશું અઠ્યાવીસ તારીખની, શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે? તો અઠ્યાવીસ મેના રોજ પણ કંઈક એવી જ એવા જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એના આધારે જો જોઈએ તો આ આખો વિસ્તાર જે છે, આખા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે અને આવી જ કંઈક વધારે પરિસ્થિતિ ઓગણત્રીસ તારીખે પણ જોવા મળશે. સાથે જ દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી શકે છે અને પવનની ગતિ પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે.